નમસ્કાર મિત્રો, આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ આજે નવી પેરણી અને મગફળીનું મુહૂર્ત કરી રહ્યા છે પહેરવા માટે. દેખો, તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. ઠાકોર ચમનજી પુનાજીનું ટ્રેક્ટર વત્તા પેરણી. આ પહેલા ખાનામાં છે ખાતર, બીજા ખાનામાં, આગળના ખાનામાં તમને બતાવું, આ મગફળી છે અને મગફળી
એને પાછળ નાખવાના હશે ને આગળ નાખવાના છે.
મગફળી શક્કર દ્વારાથી વોટિંગ વોટિંગ મગફળી પડશે અને પહેરાશે.
એને પાછળ એને પાછળ નાખવાના છે.
તમને દ્રશ્યો બતાવું. અને બીજું સંગાથે પાળી બંધાઈ જાય છે.
ના ના, બધા બિયારણ ને ઓમાં જોરદાર.
બીજું આ બાજુ સપલું છે, પાળી બંધાઈ જાય
તમારે બધું ચેડી બિયારણ છે. ઓટોમેટિક અંદર એડા છોડી દા હેરા.
ઓટોમેટિક. એડા બાબા તો વવરાય. મગફળી પહેરી રહ્યું છે ટ્રેક્ટર. દેખો, સરસ દોણા પડી રહ્યા છે મગફળીના. વાહ ભાઈ વાહ, સરસ મગફળી પહેરે છે હો.
ઓમાં નહીં પડતી પાછી મગફળી, ઓમાં નહીં પડતી પાછી.
હમ ઉભો રખાશે.